એટલે તારી આપણે હવે ગાડી તો લાવી દીધી છે, પણ બે મહિનાથી પેટ્રોલ તો પુરાતા નહીં આપણે.
પૈસા નહીં આપણા જોડે, જેટલા હતા એની ગાડી લઈ લીધી. હવે શું કરશે પેટ્રોલ વગર?
હમણાંથી ચોય બાર ગામમાં આપણે તો સાવા થઈ ગયા.
તાણી
આમ ગામમાં જ કદી આપણે કરતા નહીં પાવ,
અને પાછું આપણા આગળવાળા સુધી ખબર પહોંચી ગઈ કે આપણે ચોર થઈ ગયા.
પણ નામ તો બહુ બદનામ થઈ ગયું હે.
પણ હવે ચલાવવાનું પાછું
પણ હવે ગાડીની કોઈ ગાડી તો આપણે વેચી મારા પાસે નહીં જોતી.
એટલે એમને તો પછી મને તો એસી વગર તો ગમતું જ નહીં.
એટલે તે તમે કાચી બે આખો દાડો લઈને રખડો તે પેટ્રોલ પુરાતા નહીં. હું પેટ્રોલ પુરાવું ખાલી.
એટલે આ કાલનું પાટણ લઈ ગયો ને તે આખા બજાર વચ્ચે આમ કોઈ આમ ભમાઈ લીધે, બધા સાઈડમાં જતા રહ્યા.
એટલે કાકા તમે કોકને એકસાવશો ને તો મારું નામ લેવડાવશો.
એટલે હેવી ડ્રાઈવર શું બે બે હજાર બારનો,
ઓહો, બે હજાર બાર ના
હવે બે હજાર બારમાં મને આવડી હતી ગાડી આખી,
તો પેટ્રોલ પુરાવતા નહીં તમે?
તો પેટ્રોલ તો પૈસા નહીં તાર.
પૈસા તો હવે પૈસા વગર તાન હું એ બેસી રહ્યો ને કે મારા આઈફોન છોડાવો છે.
ઓહો, આઈફોન
એટલે તમે આઈફોન હતો તે વીસી મરાયો મારો.
હવે કોક આપણે કરવું તો પડશે જ.
કોક તો કરવું જ પડશે. લે એ કાકા, લે આ તો વાત વાપરે આપણી. મને કા અમારે વાત શું વાપરતા તમે?
મળ્યા હોય મળ્યા.
મોનથી બોલાવો.
હા મળા મળા. હા ઓય, આટલે બે શું કરતો હતો?
તમારી વાત વાપરતો હતો
શું વાત વાપરતા હતા?
કે તમે જે વાત કરતા હતા એરી.
અમે અમે કશું વાત નહીં કરી.
એટલે હું બધું વાપરી ગયો છું.
એટલે એ તો એમ વાત કરતા હતા કે આ પેટ્રોલ નહીં પુરાતા, બળ પડી રહી હવે વગર.
પેટ્રોલના પેટ્રોલના પૈસા આલવાય
તમે બીજી વાત કરતા હતા તો વાપરી જાઓ. મન અમારા ઘેર એક રૂપિયો ખાવા કશું છે નહીં.
તમે શું કરો?
તો અમાર અમાર ઘરે જો પૈસા છે, અમાર પૈસા હોત તમે વગર ગાડી પડી રાખવા છે
એ તમારી વાત વાપરીને હું તમારા ટીમમાં આવવા માંગુ.
ટીમો. એટલે પણ ટીમમાં આમ ના ભાઈ.
એ લઈ જાઓ કે મારા ઘેર એક રૂપિયો ખાવા ખાવાનું નહીં.
અમાર વાજે અમાર વાજે પકડે જાય ને તો ધોકા કઈ કઈ મરી જાય.
અને તમે તો અમારા દુશ્મન હતા
એ ચે દુશ્મન.
ખબર? અમે મારા તો કાકો ભત્રીજો થઈને તમને
એટલે એ તો બધું ભૂલી જવાનું હવે.
તો અમે પોલીસ જા. હા, અમે એ રીતો અમે નહીં રાખી, પણ આટલા બાર ગામમાં તમે બહુ સાવા થઈ ગયા. ગામમાં તમે કદી ચોરી કરતા નહીં
કોણ આપણા જેવું આવડે છે?
એમ તો કહું તાણ.
એટલે મને બધું આવડશે.
શું આવડે અમારે જોડે આવડે?
એટલે
એટલે હા, શું તમારા બા તો ચોર હતા નહીં?
અમે ખાલી
સોરે હતા કે તને ખબર નહીં?
મોટા મોટા ચોર, આપણું કશું કાકા ના આવે.
અને અમારે જે પ્રેક્ટિસ કરવાની, અમે ખાલી અમે ડગલું ભરે ને,
ટીમો લઈ લો, અહીં એક રસ્તો છે કઈ.
પણ અમે ગામમાં ચોરી નહીં કરતા.
અલ્યા ચોરી કરો ગામમાં જ.
એટલે ગામમાં અમે ક્યાં છીએ કોઈ દાડો કરતા નહીં, કરશે ને તો પકડી જા તો.
અલ્યા ના પકડો, માર પાસે એક રસ્તો છે.
શું રસ્તો હોય કેજો.
એટલે એ તો તમે હંગા જજો ને એટલે ખબર પડી જાય.
અંગાત તો હેડ છે, પણ તમે જો વિશ્વાસઘાત કરો ને તો આ કાકો ભત્રીજો પાવ.
એટલે ના કરું ને વિશ્વાસઘાત.
અને બાબુ જોઈ અમે પકડે ના તો તાર માથે આવશે. અમે તો અમે ક્યાં તો આની ચોરી અમન કરાવે.
સાચી વાત.
હા, માર ન માલ દીધું પેલું
બધી જ આપણે પકડે ને તો ન મારવાનું હો બા.
અને ગાડી ઘરાક છે તમારે પાસે કોઈ?
ગાર્ડિંગ કરાક તો.
ના નાઈ વેકવી.
ના વેચી મારવી તમે કાચી બે પેટ્રોલ બેટ્રોલ પુરાતા નહીં ને એક તો મારે
અરે પણ અરે હવે ચોરી કરાવે એટલે પૈસા નહીં આવી જાય.
કેટલા આવશે આમ કોનું ઘરે એમ તો કહો.
એટલે ઘર તો છે દજાકાનું આપણે.
નથી બોલો ને કઈ કોક વાપરી જાય ને તો અમને લોસાવાળા આવશે તમે.
હા, પણ દજાકાન છે ઘર.
એટલે તમે શું પ્લાન શું એમ કહેજો.
એટલે ઓય તમને પ્લાન કહું.
બોલો. ઓવે
તાણે આરે પ્લાન હતો.
આવી ગયું મગજમાં આવી ગયું અમને.
હા થઈ ગયો,
આ જાવું તાણી.
પણ આ ગાડી વેચી મારવી કાકા તમે કોક.
અરે નાઈ વેકવી પણ
એટલે કાકા તમે એટલે મને કાકા જો હું ગાડી લાવી કે ના લાવી?
હા,
ગાડી અમે પાંચ લાખમાં લાવી અને આ પેટ્રોલ હું પુરાવું અને આ કાચી અને આ કાકો બે જણા એને હારે ખાલી હલકે મારા તો ડીઝલ બીઝલ પુરાવું ને પેટ્રોલ નહીં પુરાતા.
એક જણનું પેટ્રોલ પુરાવી મેં તો તની ટણી કરી વાત કરી.
અલા
એટલે હું લાવ્યો એટલી ફેરત હું પુરાવું.
અલા પણ
અલ્યા પણ વા વન કે વાત સાચી છે.
આ બે મહિનાથી આમ એમ પડી છે ગાડી,
નાઈ વેકવી નાહી નાહી વેકવી
એટલે વેચી મારો તો.
પણ બગડી ગઈ છે. મને તો લાગે બે મહિનાથી પડી છે તો અમારે.
નાહી બગડે એટલે હું ઘુમાવું હમણાં ખાલી પેટ્રોલ. હમણાં આપણે ચોરી કરી ના ને એટલે હું પેટ્રોલ પુરાઈને ઘુમાવું હમણાં વહીકળ.
સારું તો મન મન પાંચ લાખ રૂપિયા લઈજો તમે તાર ગાડી તમારી.
હા હા, પાંચ લાખ રૂપિયા તો લાંબા લે.
તો આ તો જુદું કરવું પડે પછી તમે તો મને કશું હાલતાય નહીં પાકમાં.
એટલે આવું જુદું ના કરાય એટલે ભત્રીજા.
એટલે આપણે બે ભેગા થઈને ગાડી નહીં લાવી
અને જવાનું બપોર ના જવાનું
બપોર હવે બપોર રાખજે, એરા હુઈ ગયા છે ને એટલે.
બપોર ના આપણે વાર રાખજો, અમારા હંગાત ડગો ના આવજો.
તો હવે
એ ના કરું દગો.
એટલે હાર હેડો.
એટલે તમારા અહીંયા છાવો દગો થઈ ગયો.
આની અમને ચો ખબર હતી કે મણિયો
એટલે
મણિયો મણિયો અમારા અંગત દવો કરી ગયો હે.
એટલે કાકા ભત્રીજા અહીંયા છાવો દગો થાય એટલે ચેવડી મોટી વાત કહેવાય.
તાણી
પેટમાં ફેશન પગ પોળા કર્યા મને.
તમારે બોલો એનું ઉપર હોય, મારા પાસે બંદૂકો ને બંદૂકો ને સાકા બધું પડી છે.
બંદૂકો લાવજે, હાલ લાય બંદૂક ચોકણ હે
અમારે તો લાવવાની જ નથી બંદૂકો તો બંદૂકો તો
અહીં પડી કે અમારા કામો
લાવજે ખાલી અને અકલ જઈને ઉડાડતા આવું.
અમારે લાવવાની જ હતી.
લેતા આવ.
લેતા આવો
હા લેતા આવ.
લેતા આવો.
લેતા આવો.
હાલ તારે ઉડાડો ભત્રીજા
સો મહિના થઈ જાય કાકા આપણે આગળ રે રે
હાલ તારે તેને ઉડાડો એટલે ઉડાડો જ હવે તો.
ઉડાડવા નહીં, આપણે શાંત મગજથી વિચારવું પડે.
લે સોંત મગજ મને સોંત નહીં રહેતું હવે. એટલે ભત્રીજા આપણે જઈને પેલા તો તારે કાચી ભેગું થયા તો
એટલે આપણે આટલા સો મહિનાથી બાયને રખડા તો હજી કેમ કાચી ફોન કરીને એમને કીધું કે ચોઈસ હો તમે.
આ લાયું
યા
આ બંદૂકે લાઈ.
આ બંદૂક ચવડી મોટી છે.
અરે
મણિયાન મણિયાન ઓનથી હું મારવાનો
લે તમે ની ઉપાડી કરો
પડાકો ના કરતા ના કે હાલ હમણાં કોક મરી જાય હોય કે ચકલ કપડે છે.
અલા ઉપાડું આમ જો આ એક હાથે ઉપાડું જોઈ મણિયાન હું માર
યા બીજી બંદૂક.
બ્યાસી. અલા એ આવ્યું તો અમારે પણ ચીટલી પડી હતી, પણ આ તો અમાર ઝઘડો છે કે ઝઘડાની ઝઘડામાં
ભત્રીજા આડી તું રાખ ને આડી હું રાખ.
હા હવે કાચીની વાત ના કરતા હો મને આગળ.
સોરેજી.
સારું પણ આપણે તો ગામમાં આ તો એટલે ગોળી હતી શું મોય?
ગોળી નથી પણ ખાલી રીલોડ થયેલી હતી.
અરે એ આ શું થઈ ગયું યાર? ગોળી પઈ ગઈ શું?
એટલે આ બધું ઉખડી ગયું, મુહૂર્ત થઈ ગયું, પતી ગયું.
આ મકો
હવે તમારે વિલન બનવું પડશે હવે.
મકોડાની જગ્યાએ આ મણીઓ મળશે.
હવે ગામમાં આગેવાન આવે ને તો આગેવાનને ઉડાડી મેલું છું.
તારી આગે બંને આપણે બોધા હતા અને બધી જ આપણે ગામમાં જાય ને તો તાર કાચી મળવા જાવ પા.
હા લે આ કાચી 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 નાખો મોહણી અમો.
મારે હવે નહીં નાખવાની. આપણે છ મહિના થઈ જાય તો ભેજી તો મોટું એનું મોટું નહીં જોયું. મને મોટા
પણ ફોન કરીને પૂછ્યું કે તમે ચો હો?
મને તો એનું મોટું ના જોયું તો દાડો જ ના જાય. પણ આ છ મહિના શીખર ચી રીતના નીકળી ગયા
એ તો હવે તાર આપણે મજબૂરી હતી એટલે પછી રહેવું જ પડે કે.
તાણી મણિયા તો
સારું કહેવાય આપણે એની મદદ કરી હતી એટલે આપણને આપણા છ મહિને ઉજ્યા વકર રાખ્યા.
હારો બાપડો આ છોકરો હારો હે.
એટલે એ તો તમે મારી મદદ કરી એટલે મારે તમારી મદદ કરવી જ પડે ને.
સારું હેડ અમે જ તાર આબુ હે
કોણ અંગાર લઈ જાઓ.
હું એ આવું હેડો મારી.
હેડ તાર અમારે હંગાત આવજે.
આ બુટલેગર જ લાગે બંદૂકો.
હેડ હાલ હેડો તાન હવે એન્ટ્રી કરો આપણી.
અને તું એ પાહુ મણિયા ગોળીને દગો ના કરતો
એટલે એ હું એને દગો દગો ના કરું, મને આખો દગો કરી હું ના કરું બોલીને બાપે કોઈ.
હો પાહુ.
અને તો તમારા ગામના હતા, હું બાર ગામનો.
કાકા આ તો બારી ગામના એટલે ડગો નહીં કરે આપણા અંગત.
સારું તો હેડ હવે એ મણિયા તો મુની મેલું.
હેડો તાન.
હેડો હવે તાન પહેલા કોને પહેલા કોને ઉઠાવો હે?
આપણા ગામમાં હવે આપણે આવી ગયા મણિયા
મણિયા મણિયો મણિયો હાલ નહીં હોય કણ
એટલે પેલા તમારો મેન દુશ્મનને ઉઠાવો મણિયા.
તો ક્ષેત્રમાં જઈને ઉપાડો.
ખેતરમાં જોવા છે મને ખબર છે.
તમે ઉપાડો તો એના જ છે. પેલા
એ આ વસ્તી આપણા અમુક તાજી હોય ને મારો પડશે ભાવ.
આપણે બંદૂક લઈને આપણા અમુક તાજી જ કે
આ તમે વાકન ડાયરેક્ટ દબાઈ ના જાય ને મની મહી નાખશો પાવ.
ના
આ તો કાચી આ તો કાચીને ઉડાડી મેળવા છે.
તારી વાત કરી તું તો તારે કાચી શું કરવા મારી પડે?
એટલે એને મારે ને તાણી તમે એનો ચીડો મેળશો કે ચીડો તો મેળતા જ નહીં.
એમ તો ના મારતો તને હું મહી નાખ્યું.
અને આપણી ગાડીનું શું થયું છે?
હા લે, આપણી ગાડી મણીઓ લઈ નહીં ગયો.
જો બે મહિના પેટ્રોલ વગર પડી હતી અને છ મહિના આપણે બાયને પડી રાખી.
મણિયા ખબર હતી તાર કાચી લઈને હારી નથી જતી રહી.
એટલે કાચી ચો આવડતી છે કાકા તમે?
એટલે હું થોડી થોડી શીખડાઈ હતી આમ તો.
લે તારી તો કોઈ નિક્ષાઈ બિક્ષાઈ નહીં નકર પોલીસ આપણને લઈ જાય.
હા લ્યા, એટલે મને લાગે મણીઓ લઈ ગયો. આ મણિયા ખબર હતી.
મણિયો હવે મણાના વેચીને ખાઈ દઉં સાણા હાડો.
હવે તાર મણા હવે માર્યા વગર તો માન ચેન નહીં પડે.
એ આ તો મારા કાકો એ જતા ચાઇના જઈ મોમાં ઘેર જતા એમાં મોમાં ઘેર. એ શું થાયું હોય આખો દાડી? આ બાર મહિને પેલું બાવળ કોણ જાજુ? આ ચોથી આય છે ગોમના. આ તો આપણે ગોમના.
આમ
એ આ તો પેલા માણા કાકા છોકરો નહીં
એટલે મારા કાકા નહીં, મગનનો.
મગન.
હું મગન કાકા છોકરો
આ તમે અમને કહેતા હતા કે ઉભા ઉભા હળગાઈ નાખો એમ.
હળગાઈ નાખો, હળગાઈ નાખો પેટો મેટો
કાકા ઉભા રહો, ગોળી ના છોડતા હાલ.
તને બોલતો તો તને બોલતો તો
ના દેતા મને
એટલે છોકરાને તમે ક્યાં ધમકાવે?
એ આ આ બંદૂક તને અસલી લાગે કે
આમથી ધમકાવાય.
એ લે,
નકલી લાગે? આ બંદૂક નકલી લાગે.
મન તો ડાકલી લાગે.
ઉપાડતા આ જોઈએ બરો કાકા, આ જોઈ
શું કહેતો તો? જોઈ આ જોઈ આપણે પેલું
કે પડી છે?
લે ગોળી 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 હજી કન તો ગોળી તું અમને હળગાન કરતા ભરો.
પેલો કબૂતર મારી દીધું ઉપરથી આ પતંગ. શું કહેતો તો?
કાકા પકડી રાખો, તમે પકડી રાખો ખાલી.
દે દે દે.
ઓ તારી અમન મારવાનું કહેતા તમે એમ.
વાજુ.
જોજો બોલ, તારા કાકો જોજો,
ઈ તો મારા મોમા ગયા ગયા.
તારા મોંમાં કરી ગયો ને કે ગમે તે ગયો, પણ હીરો અમારા હાથમાં આવશે ને તો એને ઉડાડશે. તને તો હાલ ખાલી થાપડાઈને કાઢે અને જેને કહેવું નહીં કહી દેજે કે કાકો ભત્રીજો પાછા આવ્યા છે નવા અંદાજથી.
અને મણિયાન ભાડે તું
એ માર્યો મુને હોય તો ઈ તો હોય તો ગયા હતા.
એટલે આ કોણ આપણે હંગામ લઈ જાવ મણિયા જોવા કે મણિયો ચો હે. આ ગોળી ભીડાય ગોળી ભીડાય ગોળી ભીડાય.
મણિયો ચો હશે? મણિયો ચો હશે?
મણિયા ચો કન હે?
વાજુ ઈ તો હોય તો હસી.
તો હસી બોલ. હારું હેડ તું ન્યા કર વરે તને થબા આવજે.
એટલે વાન છોડી દો, મણિયાને ઉપાડો પેલા.
વાજુ.
હેડો હવે.
એકને તો એકના દુશ્મનના છોકરાને તો પટાયો.
હવે જો રે હસી બંદૂક કે મને ઓ મારો હસી બંદૂક કરી આવી.
અરે સો મહિના કાકો ભત્રીજો જતા રહે ને એટલું સારું છે, મારે શાંતિ થઈ ગઈ છે. હીરા જતા રહે ને એટલું સારું કર્યું. અને પેલા ફતા ફતાજીએ કાઢી જ મેલ્યા. અને હીરા કે કે આ વાયન લ્યા મારો શું વાગ લ્યા? અને પેલી ગાડી હાથમાં આવતી રહી પાંચ લાખની. મને ફાયદો થઈ ગયો એ વાતનો. સારું કર્યું હીરા જતા રહે બે બે.
મને કાકા
શું થયું શું થયું લ્યા?
અત્યારે કાકા ભત્રીજા આયા પાછા.
અલે એ
બંદૂક આટલી મોટી બંદૂક હતી.
લે કોનો ચો હતા હીરા?
ઈ ઓ મન તો આટલે બંદૂક આવી હાલ કો મને નથી.
આ તને કશું સોડ્યું નહીં?
ના કોઈ બી બંદૂક લીધી હોય હજી દુખાય.
ઓ શંકર,
બંદૂક કોઈ એવી દીધી હજી એવું દુખાય છે હું થાય.
મારું વર્ષે મારે હંતે જવું પડશે.
હંતાઈ જાવ છો બાર ગોમ બાર દેશમાં જતા બાર દેશમાં.
એટલે બાર દિવસમાં નહીં જાવ. અને તો કાકુજી ગયા
તો મારા ગામમાં મોમાં ગયા જ્યાં
એટલે એ આવા ટાઈમે શું જતા રહ્યા?
એટલે એમ કહેતા હતા કે કાકો ભત્રીજો કે આ તો મારા મદદ કરી નાખું એ
એટલે એ મને એવી વાત કરતા હતા એટલે મારે હંતે જવું પડશે.
ઉવે હંતાઈ જશો કે બાર દેશમાં જતો બાર દેશમાં.
કાકો બધું મને મહિનો નોખશે સૌથી પહેલા, એટલે મારે તો ખંતે જવું પડશે.
હંતાઈ જો બરાબર જો
હા એક છે જગ્યા લે.
જો.
ઓ તારી ગાડી તો એવી નીવી છે કાકા,
તો વાપરે કોણ?
મને લાગે આ મણિયો વાપરતો લાગે નક્કી.
એટલે ગાડી પણ આપણે મેલી જતા એની જગ્યાએ જ છે.
એટલે આ ગાડી તો હમણાં હમણાં સર્વિસ કરેલી લાગે છે.
મણિયો
હા, એટલે નવી ફીટી લાગે છે.
માર મનો ગાડી તો પેલી થઈ ગઈ છે, પણ હવે હેડો આપણે દજગા ઘરે
હા હા હેડો ઇવન ઇવન હવે તાણી ઇવન પકડવા પડે.
ગાડીને પછી વળ કરશું આપણે.
ગાડી તો એમ એમ પડી છે.
તારી ફરો ફરો ફરો, આ બંદૂક
એ ભત્રીજા, ગાડી અવાજ નહીં આવતો?
એટલે આ કાનું ઘર હે?
લે
એ ગાડી દીધી.
ત્યાં મળીએ નક્કી લઈને જતો રે. આમ ઓ લે,
ચાલ બંદૂક લે.
એ કાકા ભત્રીજા, આ તમાર ઘર, તમાર ઘર આવ્યું?
હમ સા
અમાર ઘર નહીં, આ તો દાદા કાકાનું છે.
હમ સાથી નહીં મારો.
નહીં મારો આ બંદૂક અંતારો એ જો હમણાં પાવર કરશે એટલે જોજો ખાલી કાઢમાં જોઈ ના.
આટલું હોય તો મેલ દે, મેલ દે ભણ્યા.
એ દાદા કાકા, એ દાદા કાકા, કેટલે ગયા
મારા કાકો કરી દે. તમે જો છે
તાર કાકો જી જ્યા?
ઈ તો ઊંઘ્યા. તમે જો છે આપણી જગા ચમ શું પાણી શું થયું?
જગાડ જગાડ, નકર તારી આઈ બનશે, ખબર છે ને? ચીઠી વાળી તું હાજ પેલા, તું હાજ ને
ચમ પાણી આ હારું.
દાદા કાકા કહીએ કે તમારો કાળ આવી ગયો હે.
બંદૂકો આમ ને કે હમણાં પાલ જાય.
આ આ કાકો બધું જો આ કાકો બધું જો આજકાલ પછી આયા.
બંદૂક અંતાર બંધ
અલ્યા તમને તો બે ગોમ બાર કાઢા અને પાછા તમે આ વાને અંગાસ લઈને આયા હો. શિખર આ ચોથી આયા શિખર.
અને તમે આ ગાડી મારી કોણ ચાલવે એમ કે છે પેલા
એ તો ખબર નહીં, એ તો ચલાવતો છે પેલો માણો.
મણા તમે અમે બધા ભેગા થઈને બાયને કાઢ્યા હતા ને, અને અમે હવે ગામમાં રહ્યા.
હો
હા,
અલા નહીં દેવા દે, નહીં દેવા દે.
નહીં રહ્યા આજે.
ભત્રીજા
અમારા ભાઈ શું પાવર આવી તમને ખબર નહીં હોય હજી કઈ.
શું હે વળી? આજથી બીજું કશું નહીં.
અગા બતાવો
અલા નકલી કાટવાળી બંદૂક લઈને આવતા રહ્યા.
આ નકલી લઈ લઈને આવતા રહ્યા હવે.
નકલી આ બારો આ જો
શકુ તો મને ભણ્યા.
આ લ્યો, તમે એક્શન મારો.
નકલી નકલી.
લે કાકા ફારો કી જોવા
સાચી હતો કાકા.
અલ્યા એ આ જોયા,
તમે તો લાઈ બંદૂક.
અવાજ ને છે
આ જોયા
કાકા, આ તો મહિના આખી કાકા આપણા.
ગાલ દેવ.
ચાલ લાઈ તમે આ બંદૂક.
એમ કહો પેલા મણો ચીજો મણો.
આ બધા બધા મણોજી તો એ કઈ હતા, આપણે પેલા કઈ બેઠા હતા.
હમણાં એકી ચોકા હમણાં નાખી દીધું.
અને તમે અમાર દોરો લઈ ગયા હતા અને હું શું કીધું હતું કે કે એકનો એકના પહેલા દહ કરી આલવા પડશે તમારે, ખબર ને?
તો અમે ના અમર ના માર આ ઘર શું બંદૂક બતાવો
મેં કીધું હતું.
એટલે હમણાં એકી
ખબર હે.
લે
સાક્ષી હમણાં નાખી દીધું હમણાં.
એટલે આ આ બાબો જો કાકુ આ તો મહિના છે.
બંદૂક વાળી ને આમ પૂરે
અલા કાકા ને મારા ઉભો
આ દટા તું
તમે મારો દોરો આ આપણો કંઠી લઈ જતા હોનાની, એની દહ કરી આલવાનું કીધું નતું તમારે? મુએ
ઓ કીધું તું કીધું તું.
તો લે આવો હળો, મારે કંઠી લાવો.
અમે તાર ઘરે ચોરી નથી કરી, ખાલી તાર ઘરે પાકેટ ચોરી કરી. તું અમન અમન ગામની બહાર જતા
અને
એ કંઠી એ એ કંઠી તો અમે વેચી મારી
મણો એમાં ફસાયો હતો વેશીમાં. વાવ, તમારે ગોળી નહીં સોળવી.
વેચી મારી.
વાવ, તું ભરે, તું સાઈડમાં ભરે.
ના મને ના છોડતા ગોળી.
કાકા આગળ જઈ આમાં કાઓ લે તું આગુ જા.
કાકા હું માતરો ના આવી જાવ વાગી. એ કાકા
અરે મારી કંઠી તું લે
ભત્રીજા ભાઈ હું આગેવાનને
ઓય તું છેટો રે,
પેન સાઈડમાં રાખજી.
કહી દઉં.
છેટો રે.
મારી મારી કંઠી, મારી કંઠી લઈ જા, મારી કંઠી.
મારા કાકા મામા.
વાવ આવો કંઠી તો તમારે એકની.
એ ભત્રીજા, પછી મજા નહીં આવે.
હે તું
અલા તારી આ તો મારા વર્ષે પાછા દે કંઠી ચોય લઈ આલ્યો.
તારે દસ ઘંટીઓ માર ભત્રીજા લઈ આલવી કે નહીં લઈ આલવી?
અને તમે અમને શું કહેતા હતા કે આ પાણી નાખો, આમ પથરો બાંધીને પાણી નાખ દે એટલે મરી જાય.
ના માર કાકા, ના મારતા.
હે ભણ્યા ભણ્યા તો પકડી જાય.
એ વાપર્યા તું. અને અમે શું કીધું તમને ખબર હે કે કાકા ભત્રીજાને મહી નાખો, અમે જીવતા રહ્યા ને તો તમે કોઈ રહેવા નહીં દે ગોમમાં.
અરે ના, હવે નહીં કરે ભાઈ, મન છોડી મેલો.
આ મારા કાકાને છોડી મેલો, નહીં કરો અમે.
છોડવાનું તો નહીં, પેલા મણાનો રસ્તો હતો, મણો ચો છે.
અમે કીધું તો અમે હાજર રહ્યા, અમે કીધું તો અમે હાજર રહ્યા તો તમારું આધાર કાર્ડ ભગવાન જોડે હશે.
મારા ખબર નહીં જોઈએ.
અલે આ ગાડી મને લાગે પેલો મણિયો જ લઈ ગયો. હાલ આપણી ગાડી જી છે
પણ એને જો તો આગળ હશે.
શિખર હવે ઈ જોવાનું.
આપણા મગનના છોકરે કઈ નહીં દીધું એમ કે કાકો ભત્રીજો ગામમાં એન્ટ્રી થઈ ગઈ.
ઓવે હાસુ ઈ મકા થતો થઈ રહ્યો.
લે આ એવી તાણી મણિયો જતો રે મણિયો. ના આપણે કોક કરીને
માર તો
હા પણ આપણા ફાઈન પેલું છે, આપણી ગાડી પેલું ભેડાયેલું છે ચીપ, લોકેશન કાઢી નાખશે.
ગોતવા તો પડશે. હા, લોકેશન તાર ફોનમાં તાર ફોનમાં આવે લોકેશન.
આ તમને તમે એવું ના સમજતા કે અમે તમને છોડી મેલ્યા હો.
મન જવા દો
ના છોડી
તમને
કે
મેલો.
સજા તો તમને કરવાની જ છે. જો મળો છે ને એકાંત જઈને તમારી સજા થાય.
ના, અમન ના કરતા.
એ મન છોડી મેલો, મન કશું ના કરતા.
કશું નહીં, હાલ ઘરમાં હાડો
મગનની અંદર હારે જતો રહ્યો, પણ એને નહીં મેલો, આગેવાનને નહીં મેલવાના.
મન મન મહી નાખશે, મારા છોકરાનું શું થાય?
આગેવાન. તમારા છોકરા તની મહી નાખશે,
મારું શું થાય? તો અમન ના મારતા.
પણ તમે અમારા અંગાત ચીવડો મોટો ષડયંત્ર રચ્યો.
ઈ તો હવે અમે નહીં કીધો.
એ અમન પેલા મગનજીએ કીધું તું.
અમે આ જીવ બાળા એવા માણસો નહીં. તમે અમને જાતા કર્યા છે પણ અમે જાતા નહીં કરે તમે.
ઓવે અમે કીધું તો અમને મહી નાખજો.
જા દો તમે.
અને આ બંદૂક ખવાની છે.
આ કોણે?
આ ભોણિયાનું ચક્કુ ના ભોણિયાની બંદૂક ને આ મોટી બંદૂક એ ડબલ્યુ એમ
હા અરે કોમમાં આવ્યો તો અમારો ને કે અમારું શું થયું એમ વિચારો.
અમે જા દો.
નહીં જા દેવાના.
અને તમને તમને તો એવું જ લાગતું હશે કે કાકો ભત્રીજો તો મરી ગયા છે, પણ આ કાકો ભત્રીજો મોતમાંથી પાછા આવ્યો છે.
લે
અમે જા દો.
જવા તો તમે નહીં જવા દેવાના લ્યા. તમે હેડો ખાલી ડિટેલ કાઢો. હું ફોનમાં ફોન છે તાર
ફોન ઘરમાં પડ્યો.
માર કન ચો ફોન હે?
એ પાણી ભરતા લ્યા.
ફોન કરતા
પાણી લે.
તમે વકમ બેહો ને એસે બેહો,
વાયકર વચ્ચે આ બાઈક કનું હે
વકમ બેહો કર્યા તા એ રીતના તમારી એનથી ડબલ કરવાની.
માર ઘરે
તને આખા ગામનું વાળે.
ના ના કરતા.
લે
વાહ તારી આ પાણી કોને હારું ભરલા એટલે આમાં
મારા કાકા લેલો કાવ્યો.
વાહ તારી
લે લે
ના કાકા શું કરું?
લે
આ દે દે દે.
તારી
મારા
તમે આગળ જો સાઈડમાં જો, નકર તમારા છોકરાને મહી નાખી બંદૂક કરી.
મારા છોકરાને જ મારો.
આ મને શું કરો?
તો પાણી પાણી કોને હારું ભરવાનું?
આ પાણી અમારું લઈ લાવ તું.
પાણીમાં કાકા ઓલે લાયો તો.
પાણી વાળી આ પાણી ભરલાઈ જા.
લે
આ ભલાઓ.
તું છોકરું પાણી લે નકર તને હાલિયાન ઉડાડી મેળો.
એટલે આ તો મારા મંદિર ચાલ પાવર લઈને આયા એટલે
આ તમારા છોકરા તો હવે તમને તમારી જીભ બાકી, તમારી જીભ કાઢો.
નહીં બોલું. મને
જીભ પર તડાકો કરું કાકા.
ના ના ના.
ફોન લે
આલુ શું પાણી નહીં લીધા.
લે બીજી વાર
મારા છોકરાને તો છોકરાને હું તમારા બહાર માફી માંગુ.
તમારે હે વાય ઓમાય તું ડાન્સ કરો હડો, મનોરંજન કરો.
અમને નહીં આવડતું, અમને નહીં આવડતું મને.
ડાન્સ નહીં આવતો પડી ગયું.
આ કરો કાકા કરાડો.
મને આવડતું.
ડાન્સ કરો.
ને અમને નહીં આવડતું ડાન્સ.
તમે તમારા ડોશી બે જબર ડાન્સ કરતા એટલે ડાન્સ તો કરવો જ પડશે તમારે.
એ તાર ડાન્સ કરવાનો અમને નહીં
એટલે કોઈને
લે
આવડતું. ના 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 ના, કરું કરું.
કરો.
આ કરો કરો.
વાહ વાહ,
અલા ઓય
ઓહ તારી
લે
ઓય, અલા તને રમવાનું ગમે? અરે ઓય રમાડી. અ કાકા મજા જાય, મજા જાય હોય. તારા કાકા પર્સન સેવો નીકળી ગયો. કાકા મંજૂર થા છોડ્યો અને બદલો આવ્યો છું મુંજુ. રમા રમા. ચિન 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 ચિન.
રમો.
રફ હું ભાગ કર્યા.
ના ના ના, રવા દે.
લે તું રવા દે રવા દે કીધું હજી કન.
લે,
હા, ના છોકરા, ના ના ના, હમણાં ભલે કોના કરો.
મોનથી બોલાય, મોનથી.
રાજ રાજ.
તો કઈ દે તમારા છોકરાને તાર મોનથી બોલાવે.
ચિન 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 ચિન.
અને તૈયાર થઈ ગયો. કાલ હવે અમે આવશો. કાલ જો મણો છે ને, મણો દુનિયાના શેડામાં છે ને, તો અમે કાકો ભત્રીજો ગોતીને મહી નાખશો.
અને આ બાઈક અમને આલ દો, આ બાઈક મણિયા ગોતવા જવાના.
એ છોકરા, બાઈક ની ચાવી અંદર પડી એટલે.
આ નહીં જોતું બાઈક કાકા. હાડો પેલા તમારે આપણી કાચી ભેગું નહીં થતા.
કાકા નહીં.
ઓવે ઓવે ઓવે, કાચી ભેગું થવા તો જવાનું જ છે.
આજ તો કાચીને જો ખાલી ઉડાડી મેલી તમે.
ના ઉડાડી તત્તા.
હા, મારું CHEHAR RAJ group aghar. હા.